ભરૂચ નગરપાલિકા દબાણ શાખા દ્વારા શહેરના પાંચબત્તી શક્તિનાથ સર્કલ કોર્ટ રોડ પરના મુખ્ય માર્ગો પર દબાણ કરતા લારી ગલ્લાને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નાનો અને ગીચ વિસ્તાર ધરાવે છે. ઉપરાંત જાહેર માર્ગો ઘણી રીતે સાંકડા અને ગીચ છે, જેમાં લારી ગલ્લાના દબાણથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી રહે છે. ભરૂચમાં પાંચબત્તી શક્તિનાથ સર્કલ કોર્ટ રોડના મુખ્ય માર્ગો પર લારી ગલ્લાવાળા બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરી ટ્રાફિકને અડચણ કરતા હોય છે. ત્યારે શહેરના મુખ્ય એવા પાંચબત્તીથી શક્તિનાથ કોર્ટ રોડ પર માર્ગો પર ટ્રાફિકને અડચણરૂપ વાહન કરતા પોલીસ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી સાથે ગેરકાયદેસર રીતે રોડ પર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળા પર ભરૂચ નગરપાલિકાના અને પોલીસ વિભાગ દ્વારા તવાઈ બોલાવાઈ હતી. ઉલ્લેખનીય છે કે આ કાર્યવાહી દરમિયાન કેટલાક સામાજિક આગેવાનો દ્વારા પોલીસ વિભાગ અને નગરપાલિકા પર આક્ષેપ સાથે જણાવ્યું હતું કે હંમેશા શહેરની પાંચબત્તીથી સ્ટેશન સુધીના જ દબાણો નગરપાલિકાની દબાણ શાખાને અને પોલીસ વિભાગને દેખાય છે, પરંતુ પાંચબત્તી પછીના પશ્ચિમ વિસ્તારમાં દબાણ શાખા દ્વારા તેમ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. વધુમાં એમ પણ જણાવ્યું હતું કે સરકાર દ્વારા લારી ગલ્લાઓને લોન આપીને ધંધો કરવા માટે પ્રેરિત કરવામાં આવે છે અને એક તરફ એ જ લારી ગલ્લાવાળાઓને પોતાના સ્થળ પરથી હટી જવાનું કહેવામાં આવે છે, ત્યારે સરકારની આ નીતિથી શું કોઈ ગરીબ વ્યક્તિ પગભર થઈ શકશે ખરું? હાલ તો દબાણ શાખા દ્વારા અઠવાડિયાથી ચાલતી કામગીરીથી દબાણકર્તાઓમાં ફફડાટની સાથે પોતાની રોજીરોટી છીનવાઈ જવાની ચિંતા પણ સતાવી રહી છે.
છેલ્લા 2-3 દિવસથી ભરૂચની અંદર દબાણ શાખા દ્વારા, ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા પોલીસને સાથે રાખીને જે દબાણો છે તે હટાવવામાં આવી રહ્યા છે. આ બાબતે ખાસ કહીશ કે ફક્ત અને ફક્ત જે લારી ગલ્લાઓ છે એ જ દબાણમાં દેખાય છે. જે ભ્રષ્ટાચારી લોકોના જે ગેરકાયદેસર બાંધકામો છે, જે ગેરકાયદેસર જગ્યાઓ પર જે પોતાની દબાણો કરેલા છે તે દેખાતા નથી. આત્મનિર્ભર ભારતની વાતો કરે છે, આત્મનિર્ભર ભારતના નામ પર લોનો આપે છે અને એ લોનોના આધારે જ્યારે આત્મનિર્ભર બનવા માટે લોકો, ગરીબ લોકો પોતાના લારી ગલ્લા ખોલીને બે નંબરની કમાણીથી દૂર રહી અને સારી રીતે કમાણી કરવા માટે આખો દિવસ જે તાપ તડકો વેઠીને ધંધો કરે છે એ જગ્યા પરથી આ લોકોને હટાવવામાં આવે છે. તો મારો એક પ્રશ્ન છે પ્રશાસનને કે જે દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવે છે એમાં લારી ગલ્લાઓ જ ગરીબોના દેખાય છે અને એ હટાવ્યા પછી બી જે એમનું જે લોનો લીધી છે તે લોનોની ભરપાઈ કોણ કરશે? એનો મતલબ કે આ પ્રેરે છે. ખરેખર તો હોકર્સ ઝોનો જે નિમેલા છે એ હોકર્સ ઝોનો ક્યાં છે? જે બી વોર્ડ વાઇઝ હોકર ઝોન હોય એ હોકર ઝોન આ લોકોએ વેચી કાઢ્યા છે. માટે ગરીબ લોકોને બહાર જાહેરમાં જ્યાં જગ્યા દેખાતી હોય ત્યાં નડતરરૂપ થયા વગર એ આ ધંધો પોતાના રોજીરોટી કમાવા માટે કરે છે.